સરકાર અમને આવાસ યોજનાની નહીં, શિક્ષણની નહીં, રોજગારની નહીં, કોઈ પણ સહાય અમને કરતી નથી. અમે રોજ ને રોજ વેબસાઇટ ચેક કરીએ છીએ કે અમારા માટે કંઈક ઉકેલો લાવે, પરંતુ સરકાર અમને ક્યારેય સાંભળતી નથી. બીજા રાજ્યોની સ્થિતિ સારી છે, પરંતુ ગુજરાતની સ્થિતિ આ બાબતે જરાય સારી નથી. આ વેદના ઠાલવી છે, કોણે ઠાલવી છે, શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. આજે ગાંધીનગરમાં ટ્રાન્સજેન્ડર દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ગુજરાત રાજ્યમાંથી ટ્રાન્સજેન્ડરો હાજર રહ્યા હતા. લક્ષ્ય ટ્રસ્ટ બરોડા દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે ટ્રાન્સજેન્ડર દિવસની ઉજવણી કરાય છે, પરંતુ આજે ગાંધીનગરમાં તેમની કેટલીક માંગણીઓ પણ છે. તેઓ કહી રહ્યા છે કે અમે રોજ ને રોજ વેબસાઇટ ચેક કરીએ છીએ, અમે જોઈએ છીએ કે દલિતોને, પીડબ્લ્યુડી દરેક વર્ગના લોકોને સહાય આપવામાં આવે છે, પરંતુ અમને કોઈ જ સહાય આપવામાં આવતી નથી. સરકાર અમારું ક્યારેય સાંભળતી નથી. 2014 લાલસા જજમેન્ટ પછી અમારા સમુદાયને દરેક હકો મળે તેવું પણ કહેવાયું હતું, પરંતુ અમને કોઈ જ હક મળતા નથી. ત્યારે લક્ષ્ય ટ્રસ્ટ અને ટ્રાન્સજેન્ડર માનવી વૈષ્ણવ શું કહી રહ્યા છે, આપણે તેમને પણ સાંભળી લઈએ.
પરિવાર છોડી દે છે અને એની સાથે સાથે ઘણા
માનવી, નામને પરિચય.
મારું નામ માનવી છે, હું લક્ષ્ય ટ્રસ્ટમાંથી છું.
બધા અધિકારો એનાથી છીનવાઈ જાય છે. તો અત્યારે આપણી પાસે
અને
આજે જે
શિક્ષણનું છે એ બાબા સાહેબ આંબેડકરે જવાબદારી લીધી છે, તો મને બહુ
ઉજવણી કરવામાં આવી છે, કયા મુદ્દે?
આજનું જે અમારી ઉજવણી છે એ ટ્રાન્સજેન્ડર દિવસના અનુસંધાનમાં ઉજવણી છે.
બહુ પ્રાઉડ થાય છે કે એટલીસ્ટ એમને આ જવાબદારી લીધી. હવે આગળ જતા બહારની નોકરીની વાત આવે તો આપણે જો ભણતર કરીશું, જે કે લીગલ બેનિફિટ આપણામાં રોલ મોડલ છે એ મામલતદાર છે.
ગૌરવ અને અમારા અધિકારોની ઉજવણી છે. જેમ આપણને ખબર છે કે 2014માં નાલસા જજમેન્ટ આવ્યું અને સમુદાયના જે અધિકારોનું રક્ષણ કરવામાં આવ્યું, ત્યારબાદ અમે દર વર્ષે 15 એપ્રિલને રાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર દિવસ તરીકે ગુજરાતમાં સેલિબ્રેટ કરી રહ્યા છે.
કેમ? કેમ કે એમને એમનું શિક્ષણ પૂરું કર્યું. ઘણી બધી મુશ્કેલીઓ એમના લાઈફમાં પણ આવી હશે, પણ છતાં પણ આજે એ જગ્યા પર છે. કેમ? કેમ કે એમને એમનું ભણતર પૂરું કર્યું.
આજે લક્ષ્ય ટ્રસ્ટ અને બીજી સમુદાય સાથે કામ કરતી ઘણી સંસ્થાઓ, જેમ કે વિકલ્પ સંસ્થા, ચુવાડ ગ્રામ, આ બધી સંસ્થાઓ સાથે ભેગી મળી અને સમુદાય સાથે એકત્રિત થઈને અમારા આ દિવસની ગાંધીનગરમાં ઉજવણી કરી રહ્યા છે.
તો આપણે બધામાંથી પણ આપણે નક્કી કરવાનું છે કે આપણે કેવી રીતે આગળ વધવાનું. આપણી આવનારી પેઢી, આપણે ભણતર ન કરી શક્યા તો આપણે આવનારી પેઢીને આપણે ભણતર આપીશું, આપણે એમને સારું માર્ગદર્શન આપીશું, એમને સારું એવું શું કહેવાય શિક્ષણ સાથે
અચ્છા, કયા કયા પડકારો સામે આવી રહ્યા છે તમારે?
ઘણા પડકારો છે.
સાથે એક સારી લાઈફ, કેરિયર લાઈફ.
ગુજરાત આપણે રોલ મોડલ છે, પરંતુ જ્યારે સરખામણીની વાત કરીએ તો ગુજરાત સિવાયના જે બીજા રાજ્યોમાં જે કામ થઈ રહ્યા છે એ કામમાં આપણે ગુજરાત ખૂબ પાછળ છે.
આપણને ખબર છે કે જ્યારે એક ટ્રાન્સજેન્ડર સમુદાય પોતાનું ઘર છોડે, પરિવાર છોડે, ગામ છોડે, ત્યારે એની પાસે કંઈ નથી. આપણે બધાએ જે મોટા છે એ આપણે પરિવાર બનવાનું છે.
જેમ કે કેરલામાં વાત કરીએ, એજ્યુકેશન્સમાં, નોકરીમાં જે રિઝર્વેશન્સની વાત, રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે, વાત નહીં, 1% રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે.
આપણે એમના સારા રસ્તાઓ બતાવવાના છે, એમને એમનું સારું ભવિષ્ય બતાવવાનું. શિક્ષણ, પછી આરોગ્ય, આરોગ્યની વાત છે.
આવાસની સ્કીમ્સ હોય, ઇવન ગુજરાત સરકારે જે પોતાની યોજનાઓ લાગુ કરેલી છે એ યોજનાનો લાભ પણ હજુ સુધી સમુદાયને નથી મળી રહ્યા.
કેટલાય લોકો છે જે લોકોને આગળ પોતાનું કંઈ પણ પ્રકારની સર્જરી છે, પોતાની સર્જરી કરાવવા માંગી હશે, એમની જોડે માર્ગદર્શન નથી હોતું.
એટલે
કેમ અમારી અધિકારોની ઉજવણીની સાથે સાથે આ જે બદલાવ છે, આ કાયદાનું જે અમલીકરણ થાય રાજ્ય કક્ષાએ, એના માટે એક અમે મજબૂત લડાઈ પણ આપી રહ્યા છે.
ગામડાઓમાં ક્યાંક અંદર એકદમ એવી જગ્યાઓ રહેતા હોય જેમને ક્યાંય પગ નથી હોતી, તો એવા લોકોને માર્ગદર્શન કરવાનું છે. સેક્સ રિલેટેડ સર્જરી છે, સેક્સ ચેન્જ છે, નરવણ થવું હોય કાં પછી આપણે શરીરની બધી જે ઓપરેશનની પ્રક્રિયાઓ કરાવવી હોય, પૈસા બહુ વધારે થાય.
આ જેટલી પણ સ્કીમ્સ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે, ઓલ્ડ એજ પેન્શન સ્કીમ હોય, પ્રી મેટ્રિક સ્કોલરશીપ હોય, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ હોય અથવા ટ્રાન્સજેન્ડરના જે માતા પિતાને એક ફાઇનાન્શિયલ સપોર્ટ છે, આ ઘણી બધી સ્કીમ્સ સરકારી ના કાગળો પર દર્શાવવામાં આવી છે કે ટ્રાન્સજેન્ડર સમુદાય માટે આટલી યોજના લાગુ કરવામાં આવી છે, પરંતુ એકેય યોજનાનો લાભ આજ સુધી સમુદાયના સભ્યને મળી નથી.
બધા લોકોને ખબર હોય તો ઓછામાં ઓછા 1 લાખથી લઈને 10 લાખ સુધીના પૈસાઓ થતા હોય. આ પૈસા ભેગા કરવા માટે આપણા સમુદાયના લોકો શું કરતા હોય છે? શું કરતા હોય છે? સેક્સ વર્ક કરતા હોય છે, પોતાનું શરીરનું વેચાણ કરતા હોય છે, ટ્રેનમાં ભિક્ષાવૃત્તિ કરવા માટે જતા હોય છે, પછી નાચગાન કરીને પણ એટલા પૈસા ભેગા નથી થતા.
તે ખૂબ અમારા માટે દુઃખની વાત છે. અમે એક ટ્રાન્સજેન્ડર હોવાનો અમને ગર્વ છે, પણ સાથે સાથે આ જે યોજનાઓથી અમને બાકાત રાખવામાં આવે છે. એટલે અગેન કે અમને અધિકારોનું રક્ષણ તો કર્યું છે, પરંતુ આના કારણે અમે એક ડિસ્ક્રિમિનેશન ફેસ થાય છે કે અમારી સાથે ભેદભાવ થતો હોય છે.
તો આપણે આપણા આરોગ્ય વિભાગને એ વિનંતી કરવાની છે કે આ બધી જે સેવાઓ છે આરોગ્યને લગતી એ પણ આપણને મળી રહે.
આપણે સમાજના ઘણા વર્ગો જોઈએ છે,
પહેલા તો સૌથી પહેલા કોના જોડે પોતાનું ઘર છે? આપણે અહીંયા આગળ 100-150 લોકો બેઠા છે જે ટ્રાન્સજેન્ડર સમુદાય, એમના પાસે પોતાનું ઘર છે ખરું?
શેડ્યુલ કાસ્ટ હોય, શેડ્યુલ ટ્રાઇબ હોય, પછી પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ, દરેક માટે સરકાર અલગ અલગ સ્કીમ અને અલગ અલગ સેન્સિટિવ.
આપે સરકારમાં રજૂઆત કરેલી?
કેટલા લોકો જોડે છે?
હા, અને અમે દર વર્ષે સરકારને પણ રજૂઆત કરતા હોઈએ છીએ.
કોઈની પાસે નથી. તો આપણે ક્યારે એવું કર્યું છે કે અમને ઘરની જરૂર છે, રોટી કપડા મકાન, મકાનની કોને જરૂર છે, જ્યાંથી આપણાને કોઈ કાઢી નહીં શકે.
આજે અમારી સાથે વેલફેર બોર્ડના સભ્યો પણ ઉપસ્થિત છે. એટલે દરેક તબક્કે અમે સરકારને અલગ અલગ રીતના રજૂઆત કરતા હોય છે, છતાંય આના પાછળ શું કારણો છે અમને પણ નથી ખબર.
તમે જ્યાં રહી રહ્યા છો ત્યાં તમારા પાસે 4 ગણું ભાડું લેવામાં આવે છે.
કેમ કે આપણે જ્યારે આનો જે વિભાગ છે, સમાજ સુરક્ષા વિભાગ, એક મુખ્ય વિભાગ છે સમુદાયના ડેવલપમેન્ટ માટે, પરંતુ બીજા વર્ગોના જ્યારે પ્રોગ્રામ હોય છે ત્યારે સરકારી અધિકારોની જે ઉપસ્થિતિ હોય છે, પરંતુ અમારા આ પ્રોગ્રામમાં બહુ ઓછી ઉપસ્થિતિ હોય છે.
તમે એવી જગ્યા પર રહી રહ્યા છે કે જ્યાં આગળ કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી. તો આપણે આ બધી વસ્તુઓ જે છે જે સરકારને હંમેશા રજૂઆત કરવાની છે. પણ રજૂઆત ખાલી જવાબદારી છે મારી કે પછી બીજલબેનની કે પછી સીધુબેનની કે પછી સંજીવની છે કે માનવી છે કે લક્ષ્ય ટ્રસ્ટ.
એટલે અમને એવું લાગે છે કે અમારા પર એટલું ધ્યાન આપવામાં જ નથી આવતું. આજે એમની વેબસાઇટ પણ અમે જોઈએ છે તો ડિસેબલ લોકો માટે કઈ કઈ યોજનાઓ છે, કાં તો બીજા જે હાંસિયામાં નીચેના જે ગ્રુપો છે એમના માટેની બધી યોજનાઓ આજે એના પર છે, પરંતુ સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે એના પર પણ આજે ટ્રાન્સજેન્ડર આપણે સર્ચ કરીએ છીએ તો કોઈ જગ્યાએ ટ્રાન્સજેન્ડરનો ઉલ્લેખ આવતો જ નથી, કાં તો કઈ સ્કીમ.
લક્ષ્ય ટ્રસ્ટ ત્રણ શહેરમાં કામ કરે છે, પણ ગુજરાતમાં ઘણા બધા શહેરો છે. આપણા બધાની જવાબદારી છે. આપણે હકો માંગવા માટે, લડવા માટે આગળ આવવાનું. તો માનવી અને આ જેટલા પણ ટીમ છે આજે અહીંયા આગળ બધા લોકોને બોલાવ્યા છે, કેમ બોલાવ્યા છે?
અમારે પર્સનલી એમની સાથે આવીને દર વખતે એમને રજૂઆત કરવી પડે છે.
કે સાથ અને સહકાર બધાનો ખૂબ જરૂરી છે.
તો આજના કાર્યક્રમના દિવસે લક્ષ્ય ટ્રસ્ટ વતી અને સમુદાય વતી એક જ માંગ છે કે ટ્રાન્સજેન્ડર એક્ટનું એક અમલીકરણ થાય, એક ઇફેક્ટિવ રીતના અમલીકરણ થાય, એ ખૂબ જરૂરી છે.
લક્ષ્ય ટ્રસ્ટમાં ઘણા બધા લોકો છે જે લાઈક માનવેન્દ્ર સર છે, જે રાજા છે, સિલ્વેસ્ટર સર છે જે ઘણા વર્ષોથી છે, પછી ભરતભાઈ પટેલ છે, આ બધા લોકો.
ધન્યવાદ.
તો આ હતા માનવી વૈષ્ણવ ટ્રાન્સજેન્ડર. તમે જ સાંભળ્યું કે તેઓ શું કહી રહ્યા છે, તેઓ પોતાની માંગણી કઈ રીતે માંગી રહ્યા છે. તેઓએ ગુજરાતની સ્થિતિને પણ તેમના સમુદાયને ધ્યાનમાં રાખીને કહી છે. આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.